બોલો.
એક સાલ્યું મેં બાજરીનો લોટ લીધો છે. એક સાલ્યું જાડો ઘઉંનો લોટ લીધો છે. ચણાનો લોટ ત્રણ સાલ્યા લીધો છે. હવે આપણે આમાં દૂધી નાખી દઈશું.
તો આ દૂધી તમે પેલા ખમણી લીધી છે એમ ને?
હા, આ પેલા ખમણી લીધી છે.
તો આમાંથી પાણી નહીં નીચવવાનું ને?
ના. હવે આપણે લસણ વાળી ચટણી નાખીશું. એક ચમચી હળદર નાખીશું. જીરું દળેલું નાખીશું બે ચમચી. સ્વાદ અનુસાર મીઠું. એ આપણે તેલનું મોણ નાખીશું. ત્રણ ચમચા.
આ રીતે સરસ મિક્સ કરી અને આપણે જેવો લોટ બાંધી લેવાનો છે. આપણે પાણીની જરૂર પડશે તો આપણે થોડું પાણી લઈશું.
હવે આપણે એક ચમચી ખાંડ નાખીશું. બે ચમચી લીંબુનો રસ ઉમેરીશું.
તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું. તો આપણે આમાં પાણીની જરૂર પડી જ નથી ને?
નહીં. હવે આપણે ગુવારને વઘારી નાખશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આમાં આપણે રાઈ, હવે આપણી રાઈ તતડવા માંડી છે તે આપણે જીરું નાખી દઈશું. હવે આપણે ગુવાર નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. એક ચમચી હળદર નાખી દઈશું. મેં અહીંયા લસણવાળી ચટણી ખાંડીને રાખી છે, તે આપણે નાખી દઈશું. હવે આપણું શાક મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે પાણી ઉમેરી દઈશું જરૂર મુજબ. હવે આ રીતે આપણા બધા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે શાક પણ ઉકળી ગયું છે, તો આપણે અંદર મૂકી દઈશું.
તો આ રીતે આપણે બધા જ મુઠિયા મૂકી દીધા છે. તો આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને ચાર વિચલ કરી લઈશું. તો સરસ આપણા ઢોકળા સરસ બફાઈ ગયા છે. હવે આને આપણે ઉપર નીચે મિક્સ કરી લઈશું. તો આ રેડી છે આપણા ગુવારિયા ઢોકળા. એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. જો આજની તમને મારી અમારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવી લાગી. તો આ સરસ આપણા ગુવારિયા ઢોકળા તૈયાર છે. આની સાથે તમારે રોટલી કે ભાખરી કાંઈ ન કરો તો પણ ચાલે, આને આ રીતે ખાઈ શકો તમે. Bye friends.